સૌથી મહત્વના સમાચાર મહીસાગરથી, જ્યાં હવે ડંખરીયા મતદાન મથકનો વીડિયો વાયરલ થયો છે. પ્રિતેશ ઠાકોર નામના યુવકે મતદાન મથકમાં પ્રતિબંધ છતાં મોબાઈલ લઈને ગયો હતો અને એટલું જ નહીં, મતદાનનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેના આધાર પર હાલ તો પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. ડંખરીયા બૂથ નંબર 156ના પ્રિસાઇડિંગ ઓફિસરે યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પ્રિસાઇડિંગ ઓફિસરે નોંધાવેલી આ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રિતેશ ઠાકોર નામનો યુવક સ્ટાફની જાણ બહાર મોબાઈલ મતદાન કુટીરમાં લઈને ગયો હતો. વાયરલ વીડિયો બાદ બાલાસિનોર મામલતદાર તરફથી ડંખરીયા મતદાન બૂથ પર 156 નંબરના બૂથ પર તમામ સ્ટાફને નોટિસ ફટકારી હતી, જેના આધાર પર પ્રિસાઇડિંગ ઓફિસર તરફથી બાલાસિનોર પોલીસમાં અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. તો ડંખરીયા બૂથ નંબર 156ના પ્રિસાઇડિંગ ઓફિસરે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે અને જે યુવક મોબાઈલ લઈને ગયો હતો તેના વિરુદ્ધ આ ફરિયાદ નોંધવામાં આવી છે. બાલાસિનોર પોલીસે ફરિયાદ નોંધી આ સમગ્ર મામલાને લઈ તપાસ હાથ ધરી છે અને ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે પ્રિતેશ ઠાકોર નામનો યુવક સ્ટાફની જાણ બહાર મોબાઈલ લઈ અને મતદાન કુટીરમાં ગયો હતો, ત્યારબાદ તેણે જે મત આપ્યો હતો તેનો વીડિયો વાયરલ કર્યો હતો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, પ્રિતેશ ઠાકોર નામનો યુવક જેમનો આ વીડિયો વાયરલ થયો, મતદાન કરતી વખતે તેણે એક વીડિયો બનાવ્યો હતો, આ મામલે હવે ફરિયાદ, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો જે બાલાસિનોર વિધાનસભા છે તે વિધાનસભા મથક વિસ્તારમાં આવેલ જે ડંખરીયા મતદાન મથક ખાતે એક યુવાન દ્વારા મતદાન કરતો વીડિયો છે તે ઉતારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. તો પ્રિતેશ ઠાકોર નામનો જે યુવાન જે છે તે મોબાઈલ લઈ અને મતદાન મથક ખાતે ગયો હતો, જેને લઈને તેના વિરુદ્ધ પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ડંખરીયા બૂથ નંબર 156ના પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો ફરિયાદમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે જે ફરજ પરનો સ્ટાફ હાજર હતો મતદાનના દિવસે, તે સ્ટાફની જાણની બહાર આ યુવક મોબાઈલ લઈ અને અંદર પ્રવેશ્યો હતો અને તેણે આ વીડિયો બનાવ્યો હતો. હાલ આ મામલે બાલાસિનોર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આ વીડિયો વાયરલ થતા આખરે આ યુવક સામે હવે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મહીસાગરના ડંખરિયાના યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પ્રિસાઇડિંગ ઓફિસરે આ ફરિયાદ નોંધતા બાલાસિનોર પોલીસે આ અંગે હવે કાર્યવાહી કરી છે.